આજવા સરોવર ખાતે નવા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને પાણીની લાઇન નાખવાની કામગીરી પાલિકા દ્વારા ચાલી રહી છે, જેનું સ્થળ નિરીક્ષણ કરીને સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા તે કામને વહેલી તકે સમયમર્યાદામાં પૂર્ણ કરવાની કોન્ટ્રાક્ટરને તાકીદ કરી હતી.
પૂર્વ વિસ્તારના લોકોને ચોખ્ખું અને સમયસર પાણી મળી રહે તે માટે આજવા સરોવર ખાતેથી નવા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને પાણીની લાઇન નાખવાનું કામ પાલિકા દ્વારા ચાલી રહ્યું છે, ત્યારે આજે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આ કામગીરીનું સ્થળ નિરીક્ષણ કરી સમયમર્યાદામાં કામ પૂર્ણ કરવા કોન્ટ્રાક્ટરને તાકીદ કરી છે. હાલમાં આજવા સરોવર ખાતે ત્રણ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ હયાત છે, જે એક પિસ્તાળીસ એમએલડી અને બીજા બે પચાસ પચાસ એમએલડીના પ્લાન્ટ છે, જ્યારે બીજા બે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ એક પચાસ એમએલડી અને બીજું પંચોતેર એમએલડીનું બનાવવાનું કામકાજ પાલિકા દ્વારા ચાલી રહ્યું છે. સાથે નવીન પાણીની નલિકા નાખવાનું કામ ચાલી રહ્યું છે. ત્યારે ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આ કામગીરીનું સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું હતું અને કામગીરી યોગ્ય દિશામાં જઈ રહી છે તેવું જણાવ્યું હતું. સાથે આ કામ વેજલ રત્ન સોરઠિયા અને રાજકમલ બિલ્ડર દ્વારા કરવામાં આવી રહ્યું છે, ત્યારે જે સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે તે સમય મર્યાદામાં કામ પૂર્ણ થઈ જાય તેવી તાકીદ કરવામાં આવી છે અને નહીં થાય તો પેનલ્ટી વસૂલવામાં આવશે તેવું પણ તેમના દ્વારા કોન્ટ્રાક્ટરને જણાવવામાં આવ્યું છે. આ મામલે કોન્ટ્રાક્ટર દ્વારા પણ સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી છે. ત્યારે આ કામગીરી પૂર્ણ થયા બાદ પૂર્વ વિસ્તારના લોકોને ચોખ્ખું પાણી અને સમયસર પાણી મળી રહેશે તેવું સ્થાયી સમિતિના અધ્યક્ષે જણાવ્યું હતું.
વડોદરામાં પૂર્વ વિસ્તારના આજવા સરોવરનું પાણી મળે છે. આજવા સરોવર ખાતે ત્રણ ડબલ્યુટીપી હયાત છે, પિસ્તાલીસ એમએલડી, પચાસ એમએલડી, પચાસ એમએલડી. બીજા બે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામગીરી અત્યારે પ્રગતિ હેઠળ છે. એક કામ છે પચાસ એમએલડીનો ડબલ્યુટીપી વેલજી રત્ના સોરઠિયા કંપની કરી રહી છે. બીજો પ્લાન્ટ છે પંચોતેર એમએલડી, જે રાજકમલ બનાવી રહ્યા છે. લાઈનો બે સેગમેન્ટમાં નાખવાની છે. આજવા સરોવરથી લઈને નિમેટા સુધીની લાઈન વેલજી રત્ના સોરઠિયા દ્વારા પંદરસો એમની લાઈન નાખવામાં આવનાર છે અને નિમેટાથી લઈને સરદાર એસ્ટેટ સુધી રાજકમલ દ્વારા લગભગ પોણા અગિયાર કિલોમીટરની લાઈન છે. વીઆરએસ દ્વારા, એટલે વેલજી રત્ના સોરઠિયા દ્વારા લગભગ આઠ પોઈન્ટ છ કિલોમીટરની લાઈન નાખવાની છે. એમાંથી અત્યારે વેલજી રત્ના સોરઠિયા ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર લાઈન નાખી દીધી છે. લાઇનમાં ગ્રાઇન્ડિંગ કરવાનું અને વેલ્ડિંગ કરવાનું અને સાંધા ઉપર એપોક્સી પેઇન્ટિંગ કરવાનું, એ કામકાજ બરાબર થાય છે કે નહીં જોવા માટે આજે વિઝિટ કરી હતી.